નમસ્કાર, આપ જોઈ રહ્યા છો AB48 NEWS. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. ઉનાળુ વેકેશન પૂર્ણ થવા સાથે સોમવારથી અંકલેશ્વરમાં નવું શૈક્ષણિક સત્ર શરૂ થઈ ગયું છે. પ્રથમ દિવસે જ શાળા અને વર્ગખંડો વિદ્યાર્થીઓના કિલ્લોલથી ગુંજી ઉઠ્યા હતા. શાળામાં વિદ્યાર્થીઓને આવકાર અપાયો હતો અને વિદ્યાર્થીઓ શિક્ષણ કાર્યમાં જોડાયા હતા. સોમવારથી શાળાઓ શરૂ થઈ જતા વિદ્યાર્થીઓ રજાની મજા પૂરી થતાં અંકલેશ્વરમાં પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓ નવા સત્ર સાથે ખુલી ગઈ છે. શાળાના પરિસર બાળક કલરવથી ગુંજી ઉઠ્યા હતા, ત્યારે શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓને આવકાર અપાયો હતો અને વિદ્યાર્થીઓ અભ્યાસ કાર્યનો પ્રારંભ કર્યો હતો. ત્યારે શાળામાં નવા સત્રનો પ્રારંભ થતાં વિદ્યાર્થીઓને હોલાહલથી ક્લાસરૂમોમાં ગુંજી ઉઠ્યા હતા. Pintu Modi, A B forty eight news, Ankleshwar.